હાલમાં ધોરણ-8ની વિદ્યાર્થી. જ્યાં જ્યાં મિલન છે ત્યાં જુદાઈ છે, તો વસમી લાગે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જ જાણે ધ્રુજારી છૂટી જાય છે. બાલ મંદિરમાં રણતા રણતા મૂકેલા એ સ્કૂલમાં મૂકેલો પગ અને આજે હાઈ સ્કૂલની સફર પહેલાંનો સ્કૂલમાં મૂકેલો છેલ્લી વારનો પગ, આ બંને પગલાં વચ્ચે જીવાતી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. સ્કૂલે ન જવાની મમ્મી પપ્પાને જીદ કરતાં કરતાં સ્કૂલે છોડી નથી જવું, એ વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતી આવી ગયેલા સ્કૂલના આખરી દિન વચ્ચેનો સફર એટલે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે શિક્ષક બની તૈયારથી લઈને શિક્ષકનું બિરુદ જિંદગી આપવા વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. એ ચાલુ ક્લાસે નાસ્તાનો ડબ્બો ખોલવું, છેલ્લી બેન્ચ પર બેસવા માટેનું ઝઘડવું, એ છેલ્લો પેજ પર ડ્રોઈંગની દુકાન ખોલી કેટલાય ટીચર્સના કાર્ટૂનો દોરવા, લેસનના કર્યાનું નવું બહાનું શોધવું, નિશાળ છૂટવાના બેલની રાહ જોવી, પ્રાર્થનામાં કાળી આંખ કરીને ભાઈ બહેનની ચુગલી કરવી, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના રેલીની રાહ જોવી, એન્યુઅલ ફંક્શનમાં કરેલો ડાન્સ શનિવારના પહેલામાં પીરિયડમાં છુપાઈ છુપાઈને કરવો, યોગા કરાટા કેવા પડતા એ આસનનો લેસનના કાર્ય હોય એ દિવસે ક્લાસની બહાર ઊભા રહેવું, આખા ક્લાસની નજરમાં ફેરતી ટીચરના વેરી ગુડ માટે તરસવું અને ટીચર કોઈ દિવસે આખા ક્લાસમાં વખાણા કરે તો આખો મહિનો એક અધૂર રહીને સ્કૂલની બોલીમાં લોબીમાં ચાલુ "Thank you, thank you school for giving me wonderful memories of my life."